જંબુસર તાલુકાના નોધણા બીબી પટેલ હાઇસ્કુલ અને પ્રાથમિક મિશ્ર શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગરના રજનીકાંત એ વાઘેલા, સીઆરસી કોઓર્ડિનેટર અમૃતભાઈ પઢિયાર, બીઆરસી કોઓર્ડિનેટર જંબુસર અશ્વિનભાઈ પઢિયાર અને આરોગ્ય વિભાગના ડોક્ટર સોનિયાબેન વાઘેલા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળા સ્ટાફ, મંત્રી અને પ્રમુખ દ્વારા ફુલહારથી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું અને શાળાના શિક્ષકગણ ત- દ્વારા ગુલદસ્તા વડે આવકાર આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળાના એસએમસી સભ્યો, વાલીઓ અને આંગણવાડી કાર્યકર બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો છે. બાળવાટિકામાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને શાળા બેગ અને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા ધોરણ દસ અને બારની એસએસસી બોર્ડ પરીક્ષામાં પ્રથમ અને ત્રણ નંબર, એકથી ત્રણ નંબર મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓને સરકાર તરફથી મળતી વિવિધ શૈક્ષણિક સહાય યોજનાઓ વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી, જેથી તેઓ તેનો લાભ લઈ શકે. અંતિમ ચરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમના અંતે શાળામાં વાલી મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલીઓ સાથે બાળકોના શિક્ષણ અને વિકાસ અંગે ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં સમાપ્તિ સમયે પંચાયત ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગ સચિવાલય ગાંધીનગરના રજનીકાંત એ વાઘેલાના હસ્તે શાળા પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણ સંરક્ષણનો સંદેશો આપે છે.
બીબી પટેલ હાઈસ્કૂલ નોંધણામાં તારીખ છવ્વીસના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત સ- પંચાયત અને ગ્રામીણ આવાસ અને ગ્રામીણ વિકાસ વિભાગના સચિવાલયથી પધારેલ અધિકારી શ્રી રજનીકાંતભાઈ એ વાઘેલા હાજર રહ્યા અને તેમના હસ્તે ધોરણ દસ અને ધોરણ બારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને કીટ અને ઇનામ વિતરણની શુભ ઉજવણી કરવામાં આવી અને પ્રવેશોત્સવના કાર્યક્રમની પણ રંગભેર આજરોજ ઉજવણી થઈ.